નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ધારાસભ્યો વચ્ચે યુદ્ધ. આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો ધારાસભ્યો વચ્ચે જોરદાર મારામારી. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જમ્મુ કાશ્મીરના ત્યારે વિધાનસભામાં વક્ત ત્યારે સંશોધન કાયદા મુદ્દે ભારે બબાલ થઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભાજપ અને ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી થઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે નેશનલ ત્યારે મિત્રો કોન્ફરન્સના ધારાસભ્યોએ પણ વક્ફ કાયદા વિરુદ્ધ સૂત્ર ઉચ્ચાર કર્યા છે. અને મિત્રો, વધુ વાત કરીએ તો ચર્ચાની માગ સાથે દેખાવો કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ઘટનાને કારણે વિધાનસભા ત્રણ કલાક માટે સ્થગિત કરાઈ હતી. વિધાનસભાની બહાર પણ આપ અને બીજેપીના ધારાસભ્યો વચ્ચે ધક્કામુક્કી થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.